આખો દિવસ એનર્જીથી ભરપૂર રહો જો માત્ર દરરોજ એક વાટકી વ્રતમાં ખાઈ લેશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો તમે વ્રત ઉપવાસ કરતા હોય, તમારે એનર્જી ભરપૂર રાખવી હોય અને એકદમ ઝડપથી બની જતું હેલ્ધી ખાવું હોય તો આ એક વાટકી ખાઈ લેવાની. એકદમ ટેસ્ટી છે, હેલ્ધી છે, એનર્જીથી ભરપૂર છે, માત્ર 5 મિનિટમાં બની જાય છે અને સાબુદાણા પલાળવાની પણ ઝંઝટ નથી. તો એકદમ ટેસ્ટી હેલ્ધી વ્રત ઉપવાસ માટે બેસ્ટ આપણે ડીશ બનાવીશું. તો ચાલો તૈયાર. હવે અહીંયા સાબુદાણા પલાળવાની ઝંઝટ નથી, પણ આપણે સાબુદાણાને સરસ રીતે પાણીથી ધોઈ લેવાના છે. અહીંયા મેં નાની સાઈઝના સાબુદાણા આવે ને તે લીધા છે. મોટી સાઈઝના હોય ને તો તમારે મોટી સાઈઝના પણ લઈ શકાય છે. હવે આપણે એને સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો માત્ર 1થી 2 પાણીથી ધોઈ લેવાના છે. આપણે એને બિલકુલ પલાળવાની જરૂર જ નથી કે બાફવાની જરૂર નથી. બસ આ રીતે 1થી 2 પાણીથી સરસ રીતે ઘસી અને ધોઈ લેવાના. પછી બધું જ પાણી આપણે કાઢી લેશું. તો સાબુદાણામાંથી બધું પાણી કાઢી લીધું. આ રીતે કોરા જ છે, તમે જુઓ, બિલકુલ એમાં પાણી પણ નથી. બસ હવે એને આપણે 2 મિનિટ માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે એક વઘાર કરીશું. એની પહેલાં આપણે 1 ચમચી ઘીમાં સરસ રીતે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાના છે. તો ઘી ગરમ થાય ને એટલે સિંગદાણા, કાજુ અને બદામ તમે જેટલા લેતા હોય ને એ રીતે લઈ લેવાના. તો કાજુ બદામથી તમે જો આ રીતે બનાવશો ને તો આખો દિવસ એનર્જી રહેશે ખાસ અને ટેસ્ટી પણ બનશે. અને વ્રત ઉપવાસમાં ખાસ કરીને એક જ ટાઈમ ખાતા હોઈએ ને તો બસ આ એક વાટકી ખાઈ લેવાની, આખો દિવસ એનર્જી ભરપૂર રહેશે. હવે એકદમ હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા મખાના પણ લીધા છે. તો 1/4 કપ મખાનાને આપણે આ વસ્તુ સાથે જ એડ કરી દેવાના છે. થોડી વાર માટે રોસ્ટ કરી લેવાના છે. તો તમે આવી વ્રત ઉપવાસની હેલ્ધી ડીશ ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, ડ્રાયફ્રૂટ હવે સરસ રીતે રોસ્ટ થઈ ગયા અને તો આપણે એને કાઢી લેશું. અને હવે એ જ પેનમાં ફરીથી આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. આ રેસીપીથી હું ઘીમાં બનાવું છું, તમે તેલમાં પણ બનાવી શકો છો. હવે જીરું એડ કરીશું અને મીઠો લીમડો એડ કરીશું, એનાથી બહુ સરસ એવી ફ્લેવર આવશે. અને હવે આપણે એમાં એક નંગ બટેટું એડ કરીશું. તો અહીંયા મેં રફલી ચોપ કરી, છાલ કાઢી અને એડ કર્યું છે. વ્રત ઉપવાસમાં તમે જે પણ શાકભાજી ખાતા હોય ને તે બધા જ અહીંયા તમે એડ કરી શકો છો. હું અહીંયા માત્ર બટેટાને જ એડ કરું છું. હવે આપણે એને 1થી 2 મિનિટ માટે સાતળી લેવાના છે. બટેટાને આપણે સોફ્ટ કરવાના છે, તો બને ને ત્યાં સુધી પતલા કટ કરવાના, એટલે ઝડપથી કૂક થઈ છે. હવે ઢાંકી આપણે 3થી 4 મિનિટ બટેટાને સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા તમે જુઓ, સરસ એવી વરાળ થઈ ગઈ, બટેટા હવે ટ્રાન્સપરન્ટ થવા દેખાય છે અને થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તમે હાથથી આ રીતે ચેક કરશો ને તો તમને ખબર પડી જશે.
તો અહીંયા હું વધારે સોફ્ટ નથી કરતી, આપણે આગળ પણ સરસ એવા કૂક થવા દેશું એટલે સરસ સોફ્ટ થઈ જશે. હવે એમાં તીખાસ માટે લીલી મરચી અને એક નંગ ટામેટાને મેં અહીંયા રફલી ચોપ કરી એડ કર્યું છે. લીલા ધાણા એડ કરીશું, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે આપણે ટમેટાને પણ વધારે કૂક નથી કરવાના, માત્ર 1 મિનિટ આ રીતે ચલાવતા રહી અને સરસ રીતે કૂક કરી લેશું. અહીંયા જો તમે વ્રત ઉપવાસમાં આદુ ખાતા હોય ને તો આદુની પેસ્ટ પણ એડ કરવાની. હવે આપણે જે સાબુદાણાને ધોઈને રાખ્યા છે ને તે એડ કરી દઈશું. તમે જુઓ, બિલકુલ એ ફૂલ્યા નથી, એકદમ ડ્રાય ડ્રાય જ છે. તો આ રીતે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં નાના સાબુદાણા લીધા છે, તમે એની જગ્યાએ મોટા લેતા હોય ને તો પણ આ જ રીતે તમારે સરખું જ માપ લેવાનું છે. પણ હું તમને નાના અને મોટામાં ડિફરન્સ બતાવીશ, તે આગળ કહીશ કે એના લીધે શું થશે. હવે અહીંયા આપણે સાબુદાણા એડ કર્યા પછી આપણે એને 1 મિનિટ માટે સાતળવાના છે, એટલે જ્યારે પણ આપણે આ સાબુદાણા કૂક થશે ને ત્યારે એનો દરેક દાણો છૂટો છૂટો થશે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો પાણી છે ને આપણે અહીંયા 1.5 કપ જેટલું એડ કર્યું છે. જો જરૂર લાગે ને તો 2 કપથી 2.5 કપ સુધી એડ કરી શકાય. હા, પણ જો તમે મોટા સાબુદાણા લેતા હોય ને તો તમે જે સાબુદાણા લીધા હોય એના 3 ગણું પાણી એડ કરવાનું, કારણ કે એ ફૂલશે અને થોડા વધારે થશે. હવે બીજા મસાલામાં આપણે મરી પાવડર અને શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને એને પણ મિક્સ કરી દઈશું. અહીંયા જુઓ, મેં નાના સાબુદાણા લીધા છે ને એટલે પાણી થોડું ઓછું એડ કર્યું છે. મોટા સાબુદાણામાં પાણી થોડું વધારે જોશે એટલે વધારે એડ કરવાનું, કારણ કે આ જે બનાવીએ છીએ ને આપણે એકદમ લિક્વિડ ફોર્મમાં બનાવવાનું છે અને પતલું રાખવાનું છે, એટલા માટે અહીંયા મને પાણી થોડું ઓછું લાગતું હતું ને મેં થોડું વધારે એડ કર્યું. પાણીના ભાગનું તમારે મીઠું એડજસ્ટ કરી લેવાનું. હવે ઢાંકી આપણે 5 મિનિટ વધારે કૂક થવા દેશું. 5 જ મિનિટમાં સરસ રીતે સાબુદાણા છે ને ટ્રાન્સપરન્ટ થઈ જશે, સોફ્ટ થઈ જશે અને આ રીતે એકદમ ઘાટું ક્રીમી મિક્સર આપણું તૈયાર થઈ જશે અને બિલકુલ સાબુદાણા છે ને એ ચોટશે પણ નહીં એકાબીજા સાથે. તમે જો, એકદમ છૂટા છૂટા તૈયાર થશે. તો બસ હવે આપણે તૈયાર કરેલા ડ્રાયફ્રૂટને એડ કરી દઈશું અને થોડી અહીંયા હું ખાંડ પણ એડ કરું છું, એનાથી ખાટો મીઠો ટેસ્ટ આવશે ને એટલે બહુ સરસ એવું લાગશે. અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ થોડો વધારે જ એડ કરવાનો, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે અને મિક્સ કરી દઈશું. બસ હવે આપણું આ નાસ્તો કયો કે ખીચડી કયો કે લિક્વિડ ખીચડી કયો બનીને તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ સર્વ કરવાનું. જ્યારે પણ તમારે ફરાળ કરવા બેસવાનું હોય ને એની પહેલાં તમારે 5 મિનિટ પહેલાં જ આ બનાવી તૈયાર કરી લેવાનું અને તરત જ તમે સર્વ કરશો ને એટલે બહુ સરસ એવું લાગશે. મોંમાં મૂકતા જ પાણી પાણીની જેમ થઈ જશે અને ખાવામાં પણ એટલું જ હેલ્ધી છે, ટેસ્ટી છે. તમે એકદમ ક્યારેય ન બનાવી હોય ને એવી આ ડીશ તૈયાર થાય છે. નાના બાળકો લઈ બધાને ખૂબ પસંદ આવશે. બનાવવી પણ એકદમ સિમ્પલ છે. અહીંયા હવે તમે જુઓ, સાબુદાણા બધા જ આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયા ને તમે હાથથી પ્રેસ કરશો ને તો એકદમ તૂટી જશે, એટલા સરસ એવા સોફ્ટ પણ થઈ જશે. જો તમે મોટા સાબુદાણામાંથી બનાવતા હોય ને તો તમારે 2 મિનિટ વધારે કૂક થવા દેવાનું. અહીંયા મેં સાબુદાણા નાના લીધા હતા ને એટલે 5 જ મિનિટમાં તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. તમે એને વેફર સાથે, છાશ સાથે અને આમ જ તમે સર્વ કરશો ને તો કોઈ પણ વસ્તુની જરૂર પણ નહીં પડે. એકદમ ક્રીમી, ટેસ્ટી, હેલ્ધી. આ માત્ર એક વાટકી વ્રત ઉપવાસમાં ખાઈ લીધી ને તો બીજું કંઈ જ નહીં જોશે. તો આ રેસીપી તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.